અહીંયા આવીને ખબર પડે કે લોકો અહીંયા લુંગી કેમ પહેરે છે. વરસાદ એટલો બધો પડતો હોય અને ગરમી પણ એટલી હોય તો લુંગી બેસ્ટ ઓપ્શન છે એમના માટે. ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી. કેરેલા ટૂરના આજના બ્લોગમાં આપણે જઈશું ત્રિવેન્દ્રમ સિટીથી જટાયુ. જટાયુ લગભગ એક કલાકના અંતરે આવેલું છે. દંતકથા પ્રમાણે આપને ખ્યાલ હોય તો જટાયુ પક્ષી સીતા માતાના હરણ વખતે જે રક્ષણ રક્ષણ માટે આવ્યું અને રાવણે એના પાંખો કાપી દીધી હતી અને એ જે જગ્યાએ પડ્યું હતું એ પહાડ ઉપર જટાયુનું મ્યુઝિયમ બનાવ્યું છે. તો અહીંયાથી જઈશું, આપને ગુજરાતીમાં માહિતી આપીશ. આમ તો કોઈ દિવસ આવી રીતે ફેસ ટુ ફેસ vlog નથી બનાવ્યા, બેક સાઈડના ખાલી શૂટિંગ ને સિનેમેટિક વ્યૂ ને એ ટાઈપના વિડીયો વધારે બનાવતો હતો, પણ એ થયું કે આ રીતનો vlog પણ ટ્રાય કરું તો બોલવામાં થોડી પ્રોબ્લેમ થઈ રહી છે. ફેસ ટુ ફેસ આ રીતે કોઈ દિવસ vlog નથી બનાવ્યા, પણ આવડી જશે ધીરે ધીરે. કોઈ પણ શીખીને નથી આવતું, શીખવું પડે છે ધીરે ધીરે. તો હાલ જે અમે એપાર્ટમેન્ટમાં રોકાયા છે તે દસમા માળે છે અને અહીંયાથી બહારનો નજારો કેવો દેખાય છે એ આપને જણાવું. આ ત્રિવેન્દ્રમ સિટી આખી દેખાઈ રહી છે. પ્લસ આપ જે સામે જોઈ રહ્યા છો તે લુલુ મોલ, એશિયાનો કે લગભગ ઇન્ડિયાનો બિગેસ્ટ મોલ કહેવાય છે. પ્લસ એની બિલકુલ પાછળ સમુદ્ર દેખાતો હશે અને બીજા લોકલ જે ઘર છે એ નારિયેળીના ઝાડથી ઘેરાયેલા. અહીંયા પોલ્યુશન બહુ ઓછું છે તો તમને એ વસ્તુ ફીલ થશે. જટાયુનું નામ લીધું અને જટાયુ જેવું જ પક્ષી અહીંયા ઉડી રહ્યું છે. તો હવે પછીના બ્લોગમાં આપણા જોડે એક બીજી ફેમિલી જોડાઈ રહી છે, તો એનું થોડું ઇન્ટ્રોડક્શન આપી દઉં. દીદી, कैसा लगा केरला?
केरला बहुत अच्छा लगा, बहुत सुंदर है, नेचर है यहाँ पर बहुत। हर बार डीसी भाई अकेले आ जाते हैं, इस बार हमने कहा हमें भी साथ में लेकर चलो, अकेले अकेले घूम लेते हैं। इस बार हम सब साथ में घूमने आए विद फैमिली।
ये दो उनकी बच्ची है और ये तो मेरा छोटू। તો હવે જે પણ બ્લોગ આપણે બનાવીશું એ વિથ ફેમિલી બનાવીશું ટુગેધર. તો આપણે હવે જઈએ જટાયુ. મોડું નથી કરવું કારણ કે અહીંયા એક અજીબ ટાઈપનો બફારો જોવા મળે. હવા ચાલુ રહેશે પણ એક બફારો રહેશે. તાપ એવો નથી અમદાવાદ જેવો જે સ્કીન ઉપર વાગે, પણ તમને આમ હ્યુમિડ વાતાવરણ ફીલ થાય. તો ચલો ઉતાવળ કરીએ અને જઈએ જટાયુ. તો બીજા બધા તૈયાર થઈને નીચે આવે ત્યાં સુધી ગાડી નીકાળીએ અને જઈએ પાર્કિંગમાં.
આ છે અમારું એપાર્ટમેન્ટ જ્યાં અમે રોકાયા છીએ. અહીંયા બધાનું પર્સનલ પાર્કિંગ આપેલું છે, તો આપણી ગાડી પણ અહીંયા પડી છે. છત્રીસ સત્યાવીસ. હવે આવતા દસ દિવસ સુધી આપણા જોડે આ જ ગાડી રહેવાની છે. તો જ્યાં રોકાયા છે એ બહારથી પણ એપાર્ટમેન્ટ આપને બતાવી દઉં. આ છે આપણો એપાર્ટમેન્ટ જ્યાં હાલ આપણે રોકાયા છીએ. લગભગ કાલે આપણે બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈશું, કારણ કે જ્યાં સો પચાસ કિલોમીટર દૂર જવાનું થાય, આપણે પ્રોપર્ટી ચેન્જ કરીને ત્યાં રહેવાનું નક્કી કર્યું છે. તો પ્રોપર્ટી ઘણી સારી છે, ટુ બીએચકે એપાર્ટમેન્ટ છે. હોમસ્ટેવાળા એપાર્ટમેન્ટમાં રહેવાનો ફાયદો એ જ કે તમને એક પર્સનલ પાર્કિંગ મળી જાય, પર્સનલ સ્પેસ મળી જાય. આપ ફ્લેટમાં રહેતા હોય એવો જ તમને એક ફીલ થતો હોય અને અંદર ઘણી એવી સુવિધાઓ મળતી હોય એક્સ્ટ્રા, કે ઇસ્ત્રીથી લઈને કિચન ડિપાર્ટમેન્ટ ને કિચનના સાધનો ને વોશિંગ એરિયા, વોશિંગ મશીન, તો એનો થોડો ફાયદો થતો હોય. વિથ ફેમિલી જ્યારે પણ આવીએ ત્યારે નાની મોટી વસ્તુઓ માટે ઘણો સમય બચી જતો હોય છે. અગાઉના વિડીયોમાં મેં જે આપને જણાવ્યું કે આ કાર આપણે ડ્રાઈવ ઇન બુક કરી છે અને એ વિડીયો ના જોયો હોય તો જઈને જોઈ લેજો. આસમાન બહુ સાફ છે, ક્લિયર. તો ચલો, બધા આવી ગયા છે, હવે જઈએ, નીકળીએ. તો ટૂરની શ્રી ગણેશ કરી દીધું છે અને આપણે જઈશું અહીંયાથી જટાયુ. લગભગ દોઢ કલાકનો રોડ બતાવે છે, ત્રેપન કિલોમીટર. હાલ અત્યારે આપણે છીએ સમુદ્ર કિનારાથી થોડીક જ દૂર, પણ હજી સુધી બીચ નથી ગયા, પણ એ કાલે કવર કરીશું. તો આજે જટાયુ જઈ આવીએ, પછી લોકલ બીજી જે જગ્યા છે એ ફરીશું. આગળથી લેફ્ટ સાઈડમાં જાય છે રોડ કન્યાકુમારી બાજુ અને આપણે જઈશું એર્નાકુલમ બાજુ રાઈટ સાઈડમાં. તો આ બ્રિજથી આપણે વળીશું રાઈટ સાઈડ. હજી બસો મીટર દૂર નથી આવ્યા અને બધા ઉતરી ગયા નારિયેલ પાણી પીવા. નારિયેલ જોઈને બધા કુદાકૂદ કરવા માંડ્યા કે નારિયેલ પીવું છે. પણ આપને જણાવું કે અહીંયા ગ્રીન નારિયેલ પ્લસ જે આ રેડ કલરમાં જે નારિયેલ દેખાય છે એની ક્વોલિટી અને પાણી એક નંબર હોય છે. લાસ્ટ ટાઈમ હું જ્યારે આવ્યો હતો મેં આ જ નારિયેલ પી પી કર્યું હતું. હવે મળી ગયો મોકો, હવે નારિયેલ પીશું આપણે. તો એક મલાઈ વાલા, ચાર પાણી વાલે. भैया कहाँ से हो? आसाम से। क्या बात है, हिंदी इसलिए आपको आती है।
બોલતો નારિયેલ વાલે બોલતો.
नारियल वाले।
<laughs>
भैया ये मलाई वाला है।
હા, વો મલાઈ વાલા. બસ મારા જેમ કંઈ ખાઓ પીઓ અને ઇન્સ્ટામાં શેર કરતા રહો, બસ પીવાનું પછી. આ શોખ બહુ થઈ ગયો નહીં બધાને, હે ને?
मजा आ गया।
સુપર દીદી, કેસા હે નારિયેલ? સુપર હે ને? ક્વોલિટી
ए वन।
કેવું લાગ્યું? સારું છે. પિન્ટુભાઈ, <laughs> નારિયેલ પાણી તો પી લીધું, હવે મલાઈએ નહીં છોડવાની. અહીંયા લગભગ જો બધા છત્રી લઈને જ ઊભા છે, ટ્રાફિક પોલીસવાળા હોય કે સિક્યુરિટી ગાર્ડવાળા, તો છત્રી વરસાદમાં અને તાપમાં બંને માટે કામ આવશે. તો આપણે પહોંચી ગયા લુલુ મોલ. હવે લુલુ મોલથી આપણે સ્ટ્રેટ જે હાઈવે જાય છે ત્યાં સીધું બતાવે છે. નેવિગેશન ચાલુ કરી દીધું છે, જોઈએ હવે આગળ રોડ રસ્તા કેવા છે. આવા રોડ ઉપર ઘણા દેવી દેવતાઓના મંદિરો આવે છે અને ડ્રાઇવિંગ સેન્સ સારો છે. એ તો આપણે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ ડ્રાઇવિંગ કરેલી હોય એટલે આપણને ખ્યાલ આવે કે લોકો વળવું હોય તો પ્રોપર સિગ્નલ લઈને, સાઈડ લઈને વળતા હોય, એક ડિસ્ટન્સ મેન્ટેન કરે, લોકો હેલ્મેટ પહેરે છે અને સિસ્ટમથી ટ્રાફિક રૂલ્સ ફોલો કરતા હોય તો આપણને એવું લાગે કે કરવું જ જોઈએ, પણ જેવા સાથે તેવા એવું અમુક જગ્યાએ બનવું પડે. અહીંયાથી એક બોર્ડ જોયું, અહીંથી મુંબઈ સોળસો છન્નું કિલોમીટર માત્ર બતાવતું હતું અને ઓગણીસો ને પચાસ કિલોમીટર આપણું અમદાવાદ, એટલે ઘણું સારું કહેવાય, બહુ નજીક કહેવાય આમ તો. વાતાવરણમાં કોઈ પોલ્યુશન નથી એટલે વાદળ અને આકાશ ક્લિયર દેખાય છે અને રોડ રસ્તા પણ સારા છે. સ્પીડ લિમિટ અહીંયા છે એંસીની, એ તો એકચ્યુઅલી મારી આદત થઈ ગઈ છે કારણ કે ટેક્સી ચલાવતા હોઈએ એટલે એંસીથી આગળ આપણી અમદાવાદની ટેક્સી ભાગતી નથી કંપની ફિટેડ, તો એંસી ઇનફ છે આમ તો. અહીંયા એંસી ઉપર જાય એટલે સીધો મેમો આવી જાય, કોઈ કોઈને રોકે નહીં.
સિગ્નલ તોડો, સીટ બેલ્ટ ના પહેર્યો હોય તો જો જોઈ જાય તો સીધો ફાઇન, કોઈ વાત જ નહીં. ના કાકા જોડે વાતો કરવાથી કોઈ ભલામણ થાય, ના પપ્પાથી થાય. ફોન જ ના પકડે ને તમારો. એક જ વસ્તુ, જસ્ટ ઓબે રૂલ્સ. હવે અહીંયાથી આ જે સીધો રોડ જાય છે કોલમ, અર્નાકુલમ, મુંબઈથી, એ આગળ જઈને લોકેશન બતાવે છે રાઈટ સાઈડમાં, તો આપણે રાઈટ સાઈડ વળીશું. હા, એક ખાસ વાત, અહીંયાની લોકલ બસો જેમાં બારી જ નથી હોતી. તો જો આ બસ આગળ જાય તો હું આપને બતાવું. સીધો રોડ જાય છે કોટારક્કા, સબરીમાલા, ખબર નહીં કઈ કઈ જગ્યાઓ છે. અહીંયા લોકલ મલયાલમ પબ્લિક એમની મસ્તીમાં જ હોય છે. આપ શું કરો છો, શું બોલો છો, શું ફોટોગ્રાફી કરો છો, એમને કંઈ લેવા દેવા ના હોય. એ ઓછો ઇન્ટરેસ્ટ લે, એમના આમાં મસ્ત હોય. અને રેસ્ટોરન્ટમાં બેઠા હોય કે ગમે ત્યાં, બોલવાનું બહુ જ ઓછું હોય. આપણે વાત કરતા હોય તો આપણને ખાલી આપણો જ અવાજ સંભળાય. પાછળ બધા ઠંડીની મોજ લઈ રહ્યા છે, એસી ચાલુ છે એટલે, પણ જ્યાં ઉતરીશું પછી છતરીઓ લેવી પડશે. આપને જેમ મેં જણાવ્યું, આપ જુઓ અહીંયા કોઈની બસમાં બારી નથી, બારી બિલકુલ નહીં, ના કાચની ના જાળીની. અને લગભગ લોકલ ટ્રાન્સપોર્ટ જેટલી પણ જોઈ બસો એમાં બારી નથી. અહીંયાના લોકલ રસ્તા પણ બહુ જ મસ્ત છે અને બંને બાજુએ રેસિડેન્ટ એરિયા અને વચ્ચે વચ્ચે નાની નાની દુકાનો પણ આવતી રહે છે. અને લોકો લેન ડ્રાઇવિંગ કરતા હોય એટલે ગાડી ચલાવવાની પણ મજા આવે, આપણને પણ રશ ડ્રાઇવિંગ કરવાની ઈચ્છા ના થાય, એટલે શાંતિ શાંતિ જ્યાં જવું હોય ત્યાં જઈ શકાય. વચ્ચે આ લોકલ માર્કેટ આવ્યું છે, અહીંયાથી પાસ થઈએ છીએ. એરિયાનું નામ છે કટ્ટાઈ કોલમ. તો આ રીતનું છે લોકલ માર્કેટ. અહીંયા આવીને ખબર પડે કે લોકો અહીંયા લુંગી કેમ પહેરે છે. વરસાદ એટલો બધો પડતો હોય અને ગરમી પણ એટલી હોય તો લુંગી બેસ્ટ ઓપ્શન છે એમના માટે. અહીંયાના પોલીસવાળા ગમે તે કોન્સ્ટેબલ હોય કે હેડ કોન્સ્ટેબલ હોય કે ટ્રાફિકવાળા હોય, કેપ હોય છે આ રીતની, જે આપણે પીએસઆઈ ને પીઆઈની જે કેપ જોઈએ છે એ ટાઈપની, કલર અલગ અલગ હોય પણ કમ્પલસરી આ ડ્રેસ મેં અહીંયા જોયો. ત્રિવેન્દ્રમ સિટીના ટોટલી રસ્તા આખા પહાડ ઉપર વસેલા છે, એટલે પહાડી એરિયા જોવા મળતો હોય છે. અહીંયાથી પહાડી એરિયા વધારે ચાલુ થઈ ગયો અને અહીંયાની ગ્રીનરી જોઈને બધા તારીફ કરી રહ્યા છે રોડની. તો આપણે જ્યારે મુન્નાર જઈશું ત્યારે શું સીન હશે એ એમને ખ્યાલ નથી. આપણે જ્યારે મુન્નાર જઈશું ત્યારે એમનું રિએક્શન કેવું હશે એ જોઈશું.
તો અહીંયા આ રીતના કેળા હોય છે, ક્વોલિટીમાં એક નંબર. આપણે લગભગ એલચી કેળા કહેતા હોઈએ. એ પીળા છે, આ થોડા ગ્રીન છે. How much how much
એક KG, એક KG,
A in in K one KG enough થઈ જશે?
one K G forty rupees, one K G forty rupees.
One KG, yeah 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 okay. અહીંયા ડઝનના ભાવે કેળા નથી મળતા, કિલોના ભાવે મળે છે. તો આપણે એક કિલો લઈ લઈએ, ગાડીમાં રહેશે, જેને ખાવા હોય ખાશે, નહીં તો લઈ જઈશું આપણા એપાર્ટમેન્ટ ઉપર. આપણે ત્યાં એક વડાપાવનો નોર્મલ ભાવ હોય છે ચાલીસ પચાસ રૂપિયા, જે ફ્રાય કરીને આપણે ખાતા હોઈએ. એનાથી ઘણું સારું ઓપ્શન, હેલ્ધી ઓપ્શન છે. Thank you sir. તો કેળા લઈ લીધા છે અને આપણે જઈશું હવે આગળના રસ્તે. આ જે જગ્યા છે સબરીમાલા, એ લાગે છે આપણા રામાયણના પાત્ર શબરી ઉપરથી જ ઇન્સ્પાયર છે. તો જે પાત્ર શબરીનું થઈ ગયું એ લાગે છે આ સાઈડનું જ હોઈ શકે, કારણ કે અહીંયાથી તમિલનાડુ પણ નજીક છે અને શ્રીલંકા પણ નજીક છે. તો જટાયુ થઈ ગયું કે શબરી થઈ ગઈ, રામાયણના ઘણા પાત્રો. તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને હા, મારા ખાસ ગાંધીનગરના ભાઈઓને ખાસ કહેવાનું કે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. હું આવા બ્લોગ લોકલ લેંગ્વેજમાં મૂકતો રહીશ. લગભગ હવે અડધો રસ્તો કપાઈ ગયો છે અને અહીંયાથી ચોત્રીસ મિનિટનો રોડ બતાવે છે, ત્રેવીસ કિલોમીટર બાકી છે. પહાડી રોડ હોવાથી થોડો ટાઈમ લાગે છે, કારણ કે ઓવરટેકમાં અને સ્પીડ લિમિટના કારણે આપણે એટલું ડિસ્ટન્સ કવર નથી કરી શકતા. પણ જઈએ છીએ ધીરે ધીરે, એન્જોય કરતા, નારિયેળીના ઝાડ જોતા જોતા. દીદી, કેસા લગા ત્રિવેન્દ્રમ?
बहुत सुंदर रास्ते तो इतने सुंदर है, इतनी हरियाली वाले रास्ते हैं कि मन ही नहीं भर रहा है देख।
बरोबर। और यहाँ का अपने नारियल पानी पिया और जो यहाँ का लोकल बनाना केला खाया, तो उसकी क्वालिटी कैसी है?
नारियल पानी की क्वालिटी तो ए वन है। बस एक नारियल पानी पीने से ही जैसे लगा कि खाना खाने की जरूरत नहीं है।
मन, पेट और आत्मा भी तृप्त हो जाए।
और उसकी क्वांटिटी भी इतनी अच्छी है, प्लस उसका टेस्ट भी इतना ए वन है, बहुत अच्छा है।
बरोबर, बढ़िया। ઓ ગુડ્ડુ, કેવું લાગે છે?
मस्त।
અચ્છા, તો આપણે અનુભવ લઈએ. તો પિન્ટુભાઈ, કેવું લાગે છે ત્રિવેન્દ્રમથી આપણે જ્યાં જટાયુ જઈએ છીએ રોડ? બોલો,
મસ્ત લાગે છે.
ખાધું નહીં તો ભાઈ જોરથી બોલ.
મસ્ત લાગે છે.
उल्टी जैसा लग रहा है।
नहीं नहीं, बहुत मज़ा आ रही है, बहुत अच्छा लग रहा है। तुझे कैसा लग रहा है?
लीजा, कैसा लगा?
उल्टी जैसा लग रहा है।
इसको तो उल्टी जैसा ही लगता रहता है। और मम्मा, आपको केले के पत्ते पे खाना था, वो कैसा लगा आपको?
अच्छा हाँ, वो बताना तो भूल ही गई। केले के पत्ते पे खाने का इतना मन था कि यहाँ पे केरला जाके सबसे पहले केले के पत्ते पे नाश्ता करूँगी, खान इडली खाऊंगी। वो जो खाने का स्वाद होता है, हाँ हाँ, माइंड ब्लोइंग। वो मेरी इच्छा थी, वो पूरी हो गई कि केरला जाके वहाँ का ट्रेडिशनल फूड खाना, स्पेशली केले के पत्तों पे। सुपर।
અહીંયાના ફૂડની ખાસ વાત કરું તો જાણે આપણે અમદાવાદના ફાફડા જલેબી કેરેલામાં કોઈ લોકલ માણસ બનાવતું હોય તો એનો ટેસ્ટ કેવો આવે કેરેલામાં? ના આવે ને? તો એવી રીતે જ જે સાઉથ ઇન્ડિયનની ક્વોલિટી જે ફૂડની છે અહીંયા, એ અમદાવાદમાં આપણે જે ખાઈ રહ્યા છે એ ખરેખર કંઈ જ ના કહેવાય. અહીંયા નાનામાં નાના સ્ટોલ પર જે ઇડલી, ઢોસા, જે ઉત્તપમ, મેદુવડા, કોઈ પણ ચાની ટપરી પર જતા રહીએ, આપણે ચાની કેટલી કહીએ, ચાની કેટલી પર જતા રહીએ તો અહીંયા ચા થઈ ગઈ, બૂસ્ટ થઈ ગયું, હોર્લિક્સ થઈ ગયું, ફિલ્ટર કોફી થઈ ગઈ. અહીંયા ઘણી રેસ્ટોરન્ટમાં આપણે જમતા પહેલાં જીરા પાણી આપે અને રેસ્ટોરન્ટમાં પણ ગરમ પાણી સર્વ કરે. આપણે ઠંડુ પાણી માગીએ, અહીંયા ગરમ પાણી પીવે. એટલે લગભગ અહીંયા લોકો સ્લિમ એન્ડ ડ્રીમ હોય, આપણા જેમ મેદો અને બીજી અનસન વસ્તુ ઓછી ખાતા હોય છે. અહીંયાના સાઉથ ઇન્ડિયનના જે એક્ટર છે એમના બધાના ફોટો. અહીંયાના ફેમસ એક્ટરની વાત કરીએ તો મલયાલમમાં મોહનલાલ, જે આપે દ્રશ્યમ ફિલ્મ જોઈ હોય મલયાલમ વર્ઝનની, તો એમાં જે છે એ અહીંયા ઘણા ફેમસ છે. ધીરે ધીરે આપણે પહાડી એરિયા પર જઈ રહ્યા છીએ, પણ રોડ રસ્તા એટલા ઢાળવાના નથી દેખાતા કે આપણે પહાડી એરિયા પર જઈ રહ્યા હોય એવું લાગે, પણ આ છે આખો ટોટલી પહાડી એરિયા.
પહાડી વિસ્તારના કારણે બાળકોને થોડી ઉલટી જેવું ફીલ થતું હતું, તો ગાડીના કાચ ખોલી દીધા. હવે એકદમ નેચરલ હવા આવી રહી છે, હવે કોઈ પ્રોબ્લેમ નથી. હવે લગભગ ચૌદ મિનિટનો રોડ બાકી છે અને કિલોમીટર બતાવી રહ્યા છે નવ કિલોમીટર. પહાડી એરિયામાં ચડતા પહેલાં વિચાર્યું કે થોડું બ્રેક લઈ લઈએ અને જેને જમવું હોય એ જમી લે. પણ રેસ્ટોરન્ટના અને ફર્નિચરોના નામ એવા હોય છે કે ગૂગલ ટ્રાન્સલેટ કરવું પડે કે શું કહેવા માગે છે. જટાયુ પહાડ ઉપર જતાં પહેલાં વિચાર્યું કે થોડો હોલ્ડ કરી લઈએ. બાળકો થોડા મૂંઝવણમાં હતા, થોડા ઉલટી જેવું ફીલ થતું હતું, એટલે થોડા ફ્રેશ થઈને જેને જે જમવું હોય હલકું ફુલકું એ જમી લે. Vegetarian option, only non veg. રેસ્ટોરન્ટમાં તો ઘૂસી ગયા બધા મેડમો, પણ પછી ખબર પડી કે only
only non veg મળે છે Monday.
Monday means Monday means chicken. Okay, તો અહીંયા નોનવેજ જ ઓપ્શન હતું, તો આપણે જઈશું અહીંયાથી બીજી જગ્યાએ. એક બીજી રેસ્ટોરન્ટ દેખી ગઈ, ફેમિલી રેસ્ટોરન્ટ, તો હોલ્ડ કરી દીધો. હવે આપણે જોઈએ કે અહીંયા શું શું અવેલેબલ છે અને શું મળશે. બહુ બધી રેસ્ટોરન્ટ શોધ્યા પછી આપણને ફાઇનલી આ રેસ્ટોરન્ટ મળી. Hello ma'am. Hello. Restaurant એકદમ ક્લીન એન્ડ નીટ છે.
अभी तो यहाँ पर रेस्टोरेंट बहुत ही सुंदर लग रहा है, बहुत अच्छा है, काफ़ी अच्छा लग रहा है। अब यहाँ पर जो मंगाया है वेज आइटम वो खाएंगे, फिर पता चलेगा कि उसका फ्लेवर कैसा है, क्या है, जो भी है खाने के बाद पता चलेगा, वो हम आपको फिर एक्सपीरियंस करके बताएंगे।
અને અહીંયા વેજ નોનવેજ રેસ્ટોરન્ટ જ મળે છે. વેજ તો લગભગ છે જ નહીં, નોનવેજ વધારે છે. પર આજે આપણે વેજ મંગાવ્યું છે, ટેસ્ટ કરીને જોઈએ કે કેવું છે અહીંયા.
રેસ્ટોરન્ટની ટોટલી સિટિંગ અને મેનેજમેન્ટ ઘણું સારું છે. અહીંયાનો સ્ટાફ ખરેખર ઘણો સારો છે અને હેલ્પિંગ છે. હવે ફૂડની ક્વોલિટી આપણે જોઈશું કે આજકાલના છોકરાઓ ખાય પછી ફોટો પહેલાં લે. તો આપણે વેજ ઓપ્શનમાં મંગાવ્યું છે પનીર પનીર બટર મસાલા. અહીંયા આપણે મેદાની રોટલી કે કોઈ પરોઠા ના મળે, આ ટાઈપનું લચ્છા પરોઠા જેવું જે મળતું હોય છે એ જ ચલાવી લેવું પડે.
આપણો આ vlog ઘણો લાંબો થઈ ગયો હોવાથી હવે હું જટાયુનો સાઇટસીઇંગવાળો વિડીયો બીજા ભાગમાં અપલોડ કરીશ. તો મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી.
સાથે એક મંગાવ્યું માર્ગેરીટા પીઝા.